એ ડોશી, આ બત્તી બગડી કોઈ સાચી મૂકી દે.
એવું પછી ત્રણ દાડે બગડી નવી લાવવાની.
તો કેતો મારા ખેતર પાણી વાળા કાલ લઈ જવું પડશે બત્તી.
જીગાબા,
ભૂલી જ ગયો.
એટલે આ છે તું આવો બોલો.
આપણા કાલ મારે મજૂરી આપવાની તમારે.
એટલે આ ચેમ કાલે પેલા પૈસા કઈ ના આવી યાર.
પછી આમ કહીને પણ મારે હું બીજો મજૂર નહીં કે તમારે આપવું પડશે યાર. કાલ કાલ દાડો મને કાઢ્યાલો ગમે તે કરી,
બધા પેલા વહેલા કહેવાનું હતું કે પણ મારે કીધેલું મેં ઈવન યાર.
પેલા ને કેવું કામ?
પણ મને કાલ દાડો ગમે તે કરીને કાઢ્યાલો.
તું ભાઈ પૈસા ના પડે કાલ ને
પણ એમને પેલા કીધું મને હવે કોમ કરે ના પાડે તો બધા આપણા ઘરના કહેવાય.
હા કાલ હશો રો.
હા રડા.
હા
હા જીગાબા, તમે જે દવા કરાવી ને જેવું પાદો આવે તમે તો યાર.
અંદર મેં તો મારા નકરી
એટલે પણ પણ હા સર
દવા નહીં કરી તમે?
કોણ તે વખત કીધું જતો બા કે દવાખાને જતો હોભળતા જ નહીં ને.
દવા કરાવે તો જેવું પાદ.
અરે હું ઘરમાં રહ્યો તો કંટાળો આવે. તાય
કંકોય પા દે બે કાળા છે બે કા બે કા કરો કંકોય ની પા દે યાર.
હા મેં જબર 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 પાદો યાર નાખવાનું. હા જીગાબા, કાલ આવજો, ભૂલતા ના, હું જાઉં.
એ હા તો કાલ આવી ગયો ફાઇનલ.
એ હા હો,
એ
આ તો ભૂલી જાય તો યાદ કરાવજો ફોન કરીને.
હા હું ફોન કર્યો પણ આવજો નક્કી.
ના ના કાલ ફાઇનલ હશું. દાંતે તૈયાર કરે ના કરે તે દાંતેરો લે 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 પેલો પેલો વાત હોતો છે ચતુરીઓ.
તો રાતે તૈયાર હે ને? આ હોભળો, પેલા પૈસા પણ ના પાડી.
હા ના પાડી જ ને તાન.
આ પાછા પાછા વાસણો જોવો.
એ થાય પણ કઈ જવાનું પછી વાળો બાકી તો કે કરે મહાભારત આજે હું ઘણો પડ્યું આપણે લેડ ને પછી શેધાન તો જવા બાકી એવું કશું શેધાનું
સારો તો મારો ચાર ગોરા હતો. કોઈ જગનને ના પાડી દીધી મેં.
ના પાડી તો તો નહીં જવું ને
ના ના, એ તો પૈસા લે બધી જગ્યાએ તો પછી વળીએ.
તો બધી જગ્યાએ તે બાફી બધી જગ્યાએ આ થતું ને
હવે તમે બધી જગ્યાએ ફોન મારો, હું એવું કરું.
હા જીગાબા આયા? આ પેલથી બે પેલા બે વાળું બાકી કેમ બે?
ઓ છો ને બાકી આટલું બાકી રાખ્યું ને તમે
ઓ આટલું બાકી રાખી એટલે બે.
બસ પટાઈ દે ગાય દો.
હા બે વાળો
લે ચલો છે લે પકડજે દાંતેરું.
લાવ,
લાલ તું લે લીલું હું નાખો.
હું હું પેલો આલો કા.
લે કેટલો ઘાસ ઉગ્યો હોય ને ખેતરમાં તો.
શું કરે કે ને પણ બહુ થઈ ગયું.
ઘાસ ઉગ્યું યાર.
હા એટલે તમે બોલાવો આવ્યો ચાલ.
તો વાપરી મારી લાગ વાપરી મારી જ નહીં.
હા ઓફિસ મારી જ છે યાર.
આ ચાકુ પડ્યો.
ઓ ચતુરભા, ઓહો ચાલુ કરી દીધું હું ને નેદવાનું.
બોલો બોલો. તાણા જો કા જીગાબા બોલી આવે ને યાર.
ઓ જીગાબા, તમને કીધું તમે તમે વાઈ બેસી જતા.
એટલે આ બોલાવા તો એને બાકી જ નહીં તો અડધું એ પૈસા બાકી રહી ગયા હતા.
અમાર વાળો નતો, અમારે નતો બાકી, તમે અમારી બેસી ગયા.
તમા તમા કાર રાખો કઈ યાર.
પણ અમારે નહીં મજૂર મળતો એટલે તો હું તમને કહેવા આવ્યો ને તમે હવે આવી બેસી ગયા.
લોસો માર્યો જબરજસ્ત.
તો તમે તમાર એમને મારું એમ કેવું, તમે આજ ભલે આવ્યા, કોઈ મારે ઉઠાઈને લઈ નહીં જવા, પણ તમે બે આવ્યો તો એકાદું મારે તો આવ્યું, એકાદું અમને તો આવ્યું હોય તો અમારે ના હચવાય, એમને ના હચવાઈ જોત.
તમારી વાત સાચી છે પણ હું બે મજે જોતો હતો આજે યાર.
તો
પણ મારા બધા બાકી નહીં, થોડું બાકી, બે વાળું બાકી.
બે ઓર બાકી તો એક ઓર તો તમે આખા દિવસો તમે પડો કે ના પડો? અને તમારે એકાદ આવ્યું હોત તો તમારે પતી જોત, તમારે એકાદ મોકલ્યું હોત તો.
પણ કાર રાખો કે હું રહી જાય તમારી યાર.
આમાં અઠવાડિયે નહીં આવે પણ બધું નહીં મળતો.
હા
કર્યું, હા
ચાલુ કર્યું અને તો
ચાલુ કર્યું, આયા ઉભા નહીં રે, પાંચ ચાલુ કર્યું અમને એવું.
મેઘ મારો.
જીગાબા તમે દવા બવા કરાવો યાર.
તો હજી કરાય જ નહીં, તમે હજી દવા જ નહીં મળી તમને
યાર યાર દવા કરાવી કમ્પ્લીટ કરાવી દેવા યાર.
તો આવું ચમ થાય ત્યાં ઘડીએ ઘડીએ?
નહીં પાડી તો ખાલી ગેસ થોડો રહી ગયો તો છોડી મેલી.
એટલે બધા દોશી મારી ગયો, તમે હજી હજી બટાકો ખવડાય જ, હજી બંધ કરે જ નહીં.
બટાકા ભૂલતા જ નહીં, હું એવું કરું.
તો તમારે બંધ કરાવ કરો, બંધ કરો કે ખાવાનો?
મને બધામાં ચાલે, બટાકા ચાલતું નહીં યાર, એવું કરું કહો.
આ જોજો, એ એ બશાવા, આ જો આ મહિના ચાલુ એવા તો પેટ બહાર આવી ગયું ગેસ થઈ ગયો તો.
બધામાં ચાલે, બટાકા મને ચાલતું નહીં.
હું બટાકો ના તો બીજું શાક ઘણો મળ્યું એ ખો કે પણ આવું કોકનો શરીર બગાડે એવું કરો.
બટ્ટા નહીં ભાવતા, રવે ભાવતો નહીં. પછી પેલું કહેવાય દૂધી, દૂધી એ બધું કશું ભાવતું નહીં મને.
ઘણું આવે, દૂધી આવે, ફુલાવર આવે, બધું આવે. આ બટાકો ખો એટલે બધી જણ
ખાલી બટાકો સિવાય બસ. બટાકો એટલે બટાકો જોવે મારા, બીજું કોઈ જોવા નહીં.
શારીરિક હદવું જોવાનું પણ બટાકો ખો પણ
બોલ નહીં આવ્યો તો તમે હું તો આ બોલાવા બોલ તમે બોલ ના બોલાવા થયો તો તમે તો બધું હોર્ન પકડી નાખ્યો એટલે યાર.
હું તો ના આવ્યો તો હાર તો કેવા મજૂર ના તાર
તમે જો કાલ હું તમે ખેતરમાં આય.
બે જૂન આવજો, એક જૂનું નહીં ચાલો. આ તમે બે આવ્યો કાલ બાદ ફરજિયાત આવજો.
હા હા એ
હું જીગાબા આવું કે હું કહેવા નહીં આવું ઘેર, ફરજિયાત આવજો બે જણો.
હા હા જો જો દેખો કો કે હું લોહી પીવો તમે જો કઈ યાર.
નેકળો નહીં, તો કોણ પટી જાય એટલે પડી જાય, પતી જાય, ગરજ પૂરી થઈ જાય.
કાલ તમે ખેતરમાં નાસ્તો બાસ્તો લાવજો બસ કાલ.
હા બધું લાવીશું, પાપડી બાપડી મૂળા મૂળા બધું પર આપજો ખરા કાલ. હું કીધું
પણ બટાકાનું શાક ના લાવતા.
ખારી લાવજો, ખારે બહુ ખારી બહુ ભાવે.
આ ખાડે લાવીશું, ચાય લાવીશું, બધું લાવીશું, પણ આપજો. હે તમે જવું તાર.
એ હા હો, એ હા એ હા.
હા જીગાબા તમે નેતા હું લેતા આવતા, મને નાસ્તો લેતા આવતા.
નાસ્તા લેતા તમે હો. ના નાસ્તો લાવશો
હા લેતા આવું. તો એ કે લાવું યાર.
ડોશી?
હા, ગોઠિયા લાવો, ગોઠિયા, ચાંગ ગોઠિયા, બસ બીજું કોઈ લાવતા નહીં.
તારો ભાવ નાસ્તામાં ગોઠિયા વાસે ચાંદ ગોઠિયા.
અને બટાકા બાફરા નહીં ચાલે
મને બધા ફાફા જ જોતા હતા.
ના લાવતા નહીં.
એવું
હવે હવે હું કહું ડોશી,
હા
હા,
ડોશી માટે લાવજો. શું કીધું તે?
ચાંગ ગોઠિયા.
એના ચા ગોઠિયા લાવજો.
હા
આ પોચા લાવતા ચવાતા નહીં, દાડો દાડો નહીં કે
તો લે આમાં નવ ચોખ્ખું વધાય છે, આમાં નવ ચોખ્ખું વધાય નું યાર.
હા વાંધો નહીં. હા તો હું લાવ ક્યાં પોતા લાવ્યો એ પોતા લાવ્યો.
શું કહેવાય કહો?
ચોખ્ખો બોથા તો ચાર વરસ થયો.
પણ તો નવું કહેવાય, જૂનું ના કહેવાય.
ચાર વરસ નવું કેવા જૂનું કેવા?
જલ્દી આ ફટાફટ કાકા.
આ હાલ તો બટાકા ખાધ્યા.
હા તઈ ને તો હું લેતા વળો.
હા જલ્દી આવજો લઈ.
હા,
હા હા
એ હા
હાલ તો બટાકા ખાધ્યા હો.
ડોશી જલ્દી કર કે ફટાફટ લે.
તમે પાલ લાવો, હોજ પણ ઘેરે જવાનું હોય, શાક નહીં બનાવવાનું ના તો બટાકા નહીં બનાવો, હો રાખજો.
હા
આ અરે આગળ જઈ પાદા કા મેઘ મારે ખબર નહીં પડતી.
હા
હાલો, ખબર નહીં પડતી, મેઘ મારે હે કોણ?
ઉભો કર.
અરે પણ ભોય ગેસ ગેસ કરે.
તે રાતે મારી મને.
હા, તે દેખાતી નહીં, પાછળ ઊભી હતી.
હા, તે ઊભી તો શું કરવા છે? ઊભી શું કરવા કે?
હા, તે પાછળ ઊભી હતી.
હા, તે
મારે મને મેક ના આવે, હું માણસ નહીં.
ના પાછળ ગુડાય, આગળ ગુડાય કે પાર?
ઓ પાર લાવો કે તમે તાન તાન
ના, પાછળ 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 ગુડા કોક તો આગળ ગુડાય, પાછળ લે હું ખખાય રીતે મારો
પેલી વાત કરો. હા, ના તો પેલા આગેવાને ફોન કરો, પેલી દવાની વાત કરી, દવા કરો ચોક ફેર પડો તો.
પાછળ પાછળ હું ખખા ઊભી રહ્યો ખખાય. કા ફોન છે કર, હું નવરો નહીં એના બા વાતો કર ફોન.
હા, લે ફોન આવે, હું વાત કરું.
મા ફોન મૂકીને આવ્યો ચાર્જિંગમાં.
તો ઘેર બેઠો
ઓવા મોયા કાજે થોડે યાર.
આખો દાડો પાંચ પાંચ કરવાનું હોય. ઘરે શાંતિ નહીં કે બાર ખેતરમાં શાંતિ નહીં?
તમ ઝઘડો બે જણો, તમ ઝઘડો થયું?
એ નાસ્તો લઈ આવજો તમે.
આ નાસ્તો લઈને આવ્યો ને, લ્યો.
લા લા નાસ્તો લાવજો જો. એ દોસ્તો લઈ લે નાસ્તો મૂક લાતે એટલે આમાં કાલે એમાં કાજે એવું ના ના નાસ્તો કરી લેજો.
નો ચલો શેઠે, તે શેઠે બેહીએ.
હું નાસ્તો કઈ ના તઈ બે કરો, હું તો કઈ ના આવ્યો.
એવું
હા ચતુરભા, મેં ખરી આવો ગરમ ગરમ લે.
હા, ગરમ ગરમ લાવવું પડે.
બે એટલે બે.
હા, યો કે ચતુરભા,
હું ખાઈ ના તઈ ખો.
હા ચાખો તો ખરી થોડું.
ના ના તઈ ખો.
હા,
એટલે જીગાબા તઈ તો નાસ્તાનો બહુ
હા હા, ખબર નહીં પડતી, આખો દાડો પાંચ પાંચ કરે, ના ખાય ના ખાવા દે.
એટલે કરે હા
હા, તો આખો દાડો પાંચ પાંચ કરે, જે ખાવા ખાવું તો.
હું જીગાબા તમે તો આખો દાડો પાંચ પાંચ કરો યાર.
હા હા, કોમ કર, થોડો જો કોમ કરવા ખાતો નહીં, ખાવા જતો નહીં.
નાસ્તો કરો, એ કામ કરો, નાસ્તો તો બીજો લઈ આવો.
બોલો. બીજો નાસ્તો તો લાવો, આ તો એ લાવ્યો, બીજો તો લાવો આખો દાડો.
ચોકા ગામમાં કોઈ પડ્યો કોઈ લેતા સેમ હમણાં ગમે તે યાર, સિંગ ભજીયા પડ્યો કોઈ લેતા
આવું છો લેવા જવું યાર? હવે ગોમ કેટલું આગું હોય તો
લેતા લેતા જો હેડો.
હું ચો લેવા જતો ને તમે આ કોમ કરવાનું કરી દીધું, મારે પટી જાય. હેડો ઊભા થો.
અડધો કલાક બાકી રહ્યો, અડધો કલાક પતાવીને દોડું ઘેર.
તો તમે તમારા ફોન પેલા આગેવાનને ફોન કરું, પેલા દવાની વાત કરું.
આગેવાન, હા લ્યો કરો,
કયો ફોન કરવો?
આગેવાન ને
આગેવાનને ફોન કરી.
આગળ આવ્યું કરશે.
તે દવા તમે વાત કરી તે દેશી દવા એની વાત કરું ને, ના ખાયા ના ખાવા દે. એ કોણ છે કરવા તારા બહાર.
પછી યાર આગળ બી હોય આ પાંચ પાંચ કરી આટલા રે વાત કરો.
હેલો, હા કેમ બોલો? આ મારે તો ભાગ પડી ગયા પણ હું ના ખાવા દે ને જીવા દે, પાંચ પાંચ કરે આખો દિવસ. બે દેશી દવા કીધી હતી કોકા. ચલો આજે આપણે ચતુરભાઈ ખેતર ને યો. અરે હેલો, પેલી દવા લઈને આવજો.
એટલે હા, આગેવાનનો ફોન આવ્યો. હા બોલો આગેવાન. હા, પેલી જીગાબાન દવા કરવાની હે ને? હા, તે જીગુબામાં હેતર ખેતરમાં છે. હવે ટાઈમ થઈ ગયો, હું ઘેર લઈને આવું. તમે ઘેર આવો, હું ઘેર લઈને આવું. એ હા, એ હા. જીગાબા, આપણા આગેવાનનો ફોન આવ્યો તે દવા લઈને આવું, દેશી દવા ઘેર લેવા ઘેર.
હા બોલો.
હવે અમે ટાઈમ થઈ ગયો.
પણ મેં તો ખેતરમાં
આગેવાનું કામ
એ ઘેર કી એના ઘેર કી છે, ઘેર આવું.
હા,
હેડો તો કોમ તો પડતો રે, પેલા તમારો ઈલાજ કરી હટજો.
તું જા, હું નહીં આવતો, જા.
તમે હેડો.
હડો જીગા પાસે આમ કર્યા તમે.
અરે જા કે તું દવા લઈ લેજે, તું તાર મારું કોમ છે ઘેર.
મને ગેસ લીધો તમને જો હેડો.
હા છોડ, હવે પડતી નહીં, લોહી પીવો.
હડો, એટલે લડ્યા વગર હડો કોમ.
આખો દાડો પાંચ પાંચ કરવાનો.
ભાઈ લોહી પી જાય દવા બવા કેટલી વાર દવા હલાવવાની.
આગેવાન તે બાજુ હેડ્યા?
હા, આ જીગાબા ઘેર જાઉં, પેલો કોઈક દવા દેશી નથી હલવાની કીધી આપો તે ગઈક દવા કોણ બવા કરે કે હજી બંધ થતું નહીં પાડવાનું, તો હું ના આવ્યો દેશી દવા હા માં ભાઈ ઈલાજ નહીં થયું.
ઓ ઓ ઓ ઓ હજી સારું નહીં થયું? હા
હો તે કીધું એ દવા આપતો આવું તો ઘેર જવું નહીં હોય તમ મોડાવજી હેડો આબો તો ઘેર મકાને
ચાલો, ના હવે પટી ગયું, છેલ્લી જ પાડી હતી કરી છે. લેડો ત્યાં મુએ જતો આવું હંગાત હંગાત
એવો પાડવાનું તો જફો ઘડી ઘડી ડોશી પર ઝઘડા તો જતી જ રે ને.
જતી જ રે ને.
બટાકો ખાવા છું હમણાં વચી ગયો તો કે રીંગણ બીંગણ કે કશું ભાવતું નહીં યાર, બસ બટાકો કે ખવડાવો.
બટાકા ખાઈ ખાઈ કરી નાસ્તામાં બટાકા મંગાવી
તાણ
ઓ ભુરાબા, તો
પછી.
આવ આ ખરા બાપો છે બધા મંડ્યા હોય એમના એમના ખોપવા.
ઉપરે હતા રે. આ તો પેલી બોયડી હતી ને તે થોડી વગર કરતો કોટા પડતા રહ્યા ઈંડો બધો ઉતરવા ભાગો.
હા, આ બપોરના બાર હાડા બાર થવા આયા, હેડો ઘેર જમવાનો ટાઈમ થયો ને.
તમે તો ઉપડ્યા ત્યાં ખા બપોરે હવે.
આ જીગાબા ઘેર તો લોકો ઓછી હો.
તમે તો હું થયું પાછું છે જીગાબાનો?
આ દેશી દવા આલવા જવાનું હો કે દેશી દવા આલી જજો, તમે આલી જાઓ.
હું તો કહું ના તો મરવાની દવા આલ દો કે ગેસ બંધ થતું નહીં ના કરતા.
તાન પાટ પાટ આવું.
આ હું લોટી ગયા.
અરે બે કપ પેલા આગેવાન આવી યાર.
બાબુ જઉં માં કુવામાં.
ના બે આગેવાન આવી ગયા નતો કે તો કઈ બે બે
બોલો.
આવો આવો આવો
હા સતીજી,
બે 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 બે
આવો, બેહો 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 બેહો.
હા, તમે તો બહુ ભૂલા પડ્યા તે.
આ જીગા પાન જો મળતું નહીં યાર.
લે જીગાભાઈ, હજી મટ્યું નહીં તમને?
કોક દવા કરો કે પછી ના જાય કુવા પડો કંટાળે. આ ઘરે ઘરે આ તો કોક હારી દવા કરી હતી ને એવી તો ચેવી તમારે દવા ઈલાજ કરો તો મટતું ના તમારે.
આગેવાને કીધું મંગાઈ દેવા.
દવા તો કઢાઈ હમણાં બે ત્રણ દવા કોણ ગયા માફક નહીં આવતો.
એ ડોશી ચાલ આવજે.
હું માફક ના ભલ ભલા કેસ સુધરી જાય ને અમે ગેસ તો પાદવાનું ગેસ ના સુધરે
એટલે જીગા
દેશી દવા
ના મટ ના મટા બટાકા કાતરીઓ પડી આગળ ઘરના આગળ આજે જો
આગેવાન શંભુલાલ,
બટાકો ખા ખા કરે ને.
આગેવાન, આ હું ખેતરમાં લઈ ગયો ને ખેતરમાં,
એ ચોથી મટ
હમ
એ ચાલ આવી, ચાલ તે ચા.
તે ખેતરમાં એવું પાડે ધન ધન કઈ નાખ્યું બધું યાર.
હોવા
હવામાં બધું બગાડી નાખ્યું મારે કયો.
બીજું શાક ખાતા જ નહીં, બસ બટાકો વાળી ગયા.
તાન
ડોશી કે બટાકો બનાય, બટાકો બનાય, ડોશી બનાવે.
બીજું મને બીજું કઈ ભાવ
પણ ના હાથતો તો ઘણો શાક બજારમાં મળે.
તાણ કશું દેશી દવા કશી જરૂર નહીં, તમે બટાકો બંધ કરી દો.
એ કોકા કુબી ભેડા હોય બધા મળે. તાન
પણ નહીં ભાવતું આગળ મને કશું ભાવતું નહીં. બટાકા છે કશું વસ્તુ ભાવતું નહીં.
એ તો પછી ચડી પાડવી પડે, એને તો બંધ
તો એમ નહીં,
બટાકા
સીધા થવાનું હો.
એ નહીં બટાકો શાક બીજો શાક ના તો કઠોળ તો હોય ને, કઠોળ ખો.
મેળવા પડે છે તમારે.
એ તો ચડીમાં તો કઠોળ ખવાય, બધું શાક ખવાય.
કઠોળ હોય તો કોઈ ભાવતું નહીં મને, બટાકા કોઈ ભાવતું નહીં.
બજારનું તમે લીલી શાકભાજી ખો, બટાકો ગેસ થાય.
તાન હાલો હેડો, આટલી વખત આગેવાન દવા આલી એનાથી મેન ના આવે ને જઈ કુવામાં પડો. આવું તો ગેસ કોકના બગાડે.
ના ના, બટાકા જોન કરાવી દે હો, બીજું કોઈ નહીં. આ ચા બાંચો ડખા કરે આવ, જમવાનો ટાઈમ થયો તો ચાલુ કરી દો.
પડ્યું પડ્યું.
જેવા પાદા તમે તો આવું ને આવું કંટાળો આવે.
ચાલ લેજો નહીં પીવું ડોશી, ચા લઈ જાઓ.
લઈ જાઓ ડોશી, ચા ચા બા લઈ જાઓ.
ચાલ દે, ચાલ દે, નહીં ચાલ દે, નહીં પીવો, નહીં પીવો, ચા
નહીં પીવી, નહીં પીવી. હું પીવા બગાડી દીધું, મોઢું મોઢું બગાડી દીધું.
બેસી તો દેશી દવા આલું.
આ ડોહો તો આબરૂ કાઢો ઘરની.
લઈ લો, તમે લઈ લો.
લઈ લેજો, નહીં પીવી ચા બા લઈ જાઓ,
લઈ ચા પી.
લઈ જજે, લઈ જા, નહીં પીવી.
આબરૂ કાઢી મારા ઘરની કઈ તો.
જાવા કાકા ડોબી.
લઈ જાઓ.
જી જીગાબા બેસજો.
હા, ચા
તમે દેશી દવા લાવ્યો છો?
તમારા ઘરની ચા પીધેલી જ છે, લઈ જાઓ.
જીગાબા, આ દેશી દવા લાવ્યો હું.
હા બોલો. બરાબર.
કાલ પાણીમાં પલાળીને ગળીને તો પીવા નાખો. સવાર હવાર પડે ને એટલે પીને પછી તમારે બપોર ચા પાણી કરવાનું, બરોબર ના?
હા બરોબર. સારું.
બટાકો બિલકુલ બંધ કરી દેજો.
હા હા,
એ પાછો
ચાલુ કર્યું.
પાછું ચાલુ કરો.
કર્યું.
અને ઘરમાં તો ઘેર જ આવું નહીં ગમતું કહો.
આય
આ ડોહો તો આબરૂ લે ઘરની.
પાર પાર ડોશી, તમે આ પાણીમાં હવાની પડે ને એટલે આલી જ દેવાનું.
આય મોથું મોથું બગાડી દીધું. ચક્કર આવી ગયા, ચક્કર.
ચમ?
આ દેશી દવા હો, પાણી વગાડીને પછી હવાઈ પડી દેવાની, પછી ચા નાસ્તો કરવાનો, બરોબર?
બરાબર. ત્યાં સજો કરે, હવારે ઉઠાઈને સીધું રોટલો ને બટાકો ખાવાનું ચાલુ કરે.
બટાકા લાવવાનું બંધ કરી દો, લીલી શાકભાજી ખવડાવો તમે.
ત્રણ.
હો, આ દેશી દવાથી માફક આવી જાઓ.
ને આટલી દવા કરવાથી જો મટી જાય બરોબર, ના મટે ને તો ચોક જઈ કુવા બુવા પડજો. આ આવું રાખતા નહીં.
તાણ
શું આય
આખું મહેમાન આવ્યું હોય તો એના રે ઘરમાં.
તાણ આવું ખાટું ઠેર બતાતું છે.
હા, તારું કોઈ મહેમાન નહીં આવતું હોય, મહેમાન આવે તો ના રે. હા, હું તો નેકરું.
મારે તો ના આગળ મારે તો એમ બેહવું જ નહીં.
મારે આમ હેડ્યો તાન.
મોથું મોથું ચડી ગયું.
આવજો આવજો.
આવજો ને, તમે દેશી દવા કરજો.
હા.
શું કીધું?
અરે મુએ જાઉં હો.
દેશી દવા ચાલુ કરાવો.
ના, આટલી દવા કરવાથી ના થાય વગર તો કૂટવા નાખો, આમ ના રખાય.
ઘેર લાવજો બીજી.
જતા જતા જ રહેજો તમે તાર. આ તો અમે સંસાર નહીં કરવાનો.
અલા જવાબ કરો. હો કીધું, દેશી દવા કરો.
આ જોજો, આ જોજો, આ જોજો.
આવજો.